લાવો આઈડી લાવો તમારું, તમારે આઈડી લાવો. કેમ નથી?
નથી.
કેમ નથી? કેમ નથી?
નથી મારી પાસે.
પણ કેમ નથી?
નથી તો હું કરવાનો?
પણ શું કરવા નથી?
નથી તો નથી હું કરવાનો?
શું કરવા નથી?
ખાલી કે દાદા કઈ કહેવાનું શાંતિ, હું કહું શાંતિ કે વાત કર, શાંતિ કેમ વાત કરતો?
શું કરવા નથી? શું કરવા નથી? શું કરવા નથી?
નથી મારી પાસે.
શું કરવા નથી? ફાલતુ પતંગ લઈને અહીંયા ચગાવો છો, આપણે તોડીને બધું નવરું કરી દેવા. 5 રૂપિયાનો પતંગ નથી તારો, તો હું કરવા છો ના આવે? અરે 5 રૂપિયાનો પતંગ લઈને પતંગ પર નાખે તો કપાઈ ગયો તો એને બોલો ને.
રખડે રાખીને કે રખડે.
રખડે રાખીને.
આવી પેલી બે પોઈરીઓ રપટી દોડ દોડ કરતી.
રખડે.
મને I card આપો એમ કહું છું તમને. છે તમારી પાસે I card? નથી ને? I card નથી ને? લાવો તમારું આઈડી લાવો. લાવો, મારે પોલીસ કેસ કરો. આઈડી લાવો તમારું, આઈડી લાવો, આઈડી લાવો મને તમારું. મારે તમારી પાસે પોલીસ કેસ કરવો. લાવો આઈડી, લાવો, લાવો આઈડી લાવો તમારું. તમારે આઈડી લાવો. કેમ નથી?
નથી.
કેમ નથી? કેમ નથી?
નથી મારી પાસે.
પણ કેમ નથી?
નથી તો હું કરવાનો?
પણ શું કરવા નથી?
નથી તો નથી હું કરવાનો?
શું કરવા નથી?
ખાલી કે દાદા કઈ કહેવાનું? શાંતિ હું કહું, શાંતિ કે વાત કર, શાંતિ કેમ વાત કરતો?
શું કરવા નથી? શું કરવા નથી? શું કરવા નથી?
નથી મારી પાસે.
શું કરવા નથી? પાછું પતંગ લઈને અહીંયા ચગાવો ચોપડા તોડીને બધું નવરું કરી દેવા. 5 રૂપિયાનો પતંગ નથી તારો તો હું કરવા છું ના આવે? અરે 5 રૂપિયાનો પતંગ લઈને પતંગ પર નાખે તો કપાઈ ગયો તો એને ફૂલાને I card બી નથી એની પાસે. વગર જોઈ તો ચગાવ. તો 5 રૂપિયાનો પતંગ લઈને તું તને ગાળ મારવા આવે, ગાળ મારવા આવેલો. તમને કેટલી વાર રિક્વેસ્ટ કરી?
પછી સમજવા જ નહીં માંગો ને. આ તમારો દોરો ચાલે જ નહીં બસ. આ કપાઈ જાય અમારા પતંગ. આ નહીં ચાલે. તમે બહાર નીકળી જાઓ.
તારું આઈડી લાવ ને.
એ તો આમ જ કરે, આમ જ કરે. આને લેવો કેમેરામાં. આ બાળક લાપતા છે.
પતંગ ચગાને આયા था, पतंग तो मिला नहीं, देख के खुश हो गया।
મમ્મી પપ્પાને શોધે છે કોન્ટેક્ટ.
મિસિંગ.
રેડ લાઇટ એરિયામાંથી આવ્યો.